આજનો પોડકાસ્ટ તમારી સાથે મારે એટલા માટે કરવો જરૂરી હતો, કારણ કે હું તમને બહુ ખુલીને વાત કરીશ કે અમારી જે જનરેશન છે એને ઝેન્ઝી જનરેશન કહેવાય. આ એક નામ આપેલું છે કે બે હજારની સાલથી લઈને અત્યાર સુધી જે જન્મેલા છે, જે યુવાનો છે હાલ, એમને ઝેન્ઝી જનરેશન તરીકે ઓળખવામાં આવે. અમારી જનરેશનમાં એક ટ્રેન્ડ ચાલે કે બે વર્ષ તમે આ ભગવાન માટે ઓલું કરશો, બે વર્ષ તમે આ ભગવાન માટે ઓલું કરશો. હું બહુ ખુલીને કહીશ સ્વામી કે અત્યારે હનુમાનજી દાદાનો ટ્રેન્ડ ચાલે છે. આ ટ્રેન્ડ છે. કદાચ કાલ સવારે કોઈ બીજા ભગવાન ઉપર શ્રદ્ધા વધે, અમારે આ શ્રદ્ધાને અતૂટ રાખવી છે, તો એના માટે આ ઝેન્ઝી જનરેશન છે એને શું સંદેશો આપશો?
રાખવી જોઈએ. હું તો કહું છું કે શ્રદ્ધા રાખવી જોઈએ. અને જો આવી પાગલપંથી હોય અને આવી જો ભગવાન તરફની શ્રદ્ધા અને ગતિ હોય તો એવી યુથ માટે સારામાં સારું કહેવાય કે એણે બીજા કોઈને ન પકડતા હનુમાનજી મહારાજને આવી રીતે પોતાના આઇકન તરીકે પકડ્યા છે.
હમ
બાકી જો અત્યારે ફિલ્મ સ્ટારની પાછળ કે કોઈ પણ મોટા વ્યક્તિની પાછળ કે કોઈ બીજા યુથની પાછળ એમ તેમ જાય અને પોતાનો સમય ખોય અને પોતાની લાઈફ બરબાદ કરે, એના કરતાં તો હનુમાનજી મહારાજને પોતાના યુથ આઇકોન તરીકે બનાવે અને જો એની પાછળ જાય ને તો એનું જીવનમાં સુગંધિત પણ આવે અને એક શ્રદ્ધાવાન પણ બને અને લોકોને એમ લાગે કે નહીં, આ સારા માર્ગે તરફ વળે છે.
હમ
લોકોને આજે ચાલીસા કરતો હોય, રામાયણના પાઠ કરતો હોય કે કોઈ પણ જાતના પાઠ કરતો હોય, તિલક ચાંદલો કરતો હોય, તો સામે જે બેઠી હોય વ્યક્તિ, હવે સમજો સ્ત્રી હોય કે કોઈ પણ છોકરી હોય, તો એમ કે આ મોટો ભગત બની ગયો છે. જો સિંદૂરનો ચાંદલો કરતો હોય તો કે આ મોટો ભગત બની ગયો, ચાંદલો કરવા માંડ્યો હવે.
એવું જ છે.
પણ ઇતર ધર્મના લોકો આમ દાઢી રાખે, ટોપી પહેરે, પાંચ વખતની નમાજ પડે, આ બધું કરે છે, એ એના ધર્મ પ્રત્યેની લાગણી બતાવે છે કે હું કેટલો પરફેક્ટ છું, હું કેટલો પરફેક્શન સાથે આ ધર્મને નિભાવું છું, ધર્મને જોઉં છું, ધર્મને સમજું છું. જ્યારે આપણી યુથ આઇકોન છે ને એ એમ સમજે કે આ બધું કરે ને ઓલ્ડ ફેશન, ઓલ્ડ કલ્ચરમાં જાય છે અને જે જે જેમ તમે શબ્દ વાપર્યો એવા શબ્દથી એને નવાજવામાં આવે, એટલે ઓલાને બિચારાને લાગે કે હું આવો દેખાઉં છું, હું આવો થાઉં છું અને હું આવું વર્તન કરું છું, એટલે એ પાછા પગલાં ભરી લે છે.
હમ
પરંતુ હું તો એમ કહું છું કે ના ના, તુમ આગે બઢો ઓર જો અપના કર્તવ્ય કરતે હો વો કરતે રહો. એ જે કર્તવ્ય કરશે અને એનાથી જ હનુમાનજી બહુ પ્રસન્ન થશે. અને બહુ સાચી વાત છે, જ્યારે પચીસ વર્ષનો યુવાન અંગદ આપણે નામ સાંભળ્યું છે, વાનર સેનાની અંદર બાલીનો પુત્ર અંગદ હતો.
હમ
પચીસ વર્ષનો અંગદ એ જ્યારે લંકામાં જાય છે અને લંકાપતિ રાવણની સામે જઈને ઊભો રહે છે. રાવણ તો કંઈક વિદ્વાન હતો અને કંઈક મોટો માથાળો હતો અને એટલા બધા ગુણો સંપન્ન હતો અને એટલી બધી વેદ વેદાંતોની અંદર રચો પચો હતો. એવું કહેવાય છે કે બ્રહ્માને વેદ લખવા હોય ને તો રાવણને પૂછે કે રાવણ આ બરાબર છે ને, તો આનું કરેક્શન કરીને જોજે.
હમ હમ
તો આપણે કરેક્શન કરવા માટે કોઈ મોટા વ્યક્તિ પાસે જઈએ તો બ્રહ્માજીને જો શંકા જાય કે મેં લખેલું છે એ વાક્યની અંદર કંઈક ભૂલ ચૂક ત્રુટિ હોય તો એ રાવણને કહીને એ સુધારાવતો હતો.
હમ
આટલો બધો જ્ઞાની વિદ્વાન પુરુષ, એની સામે એક બાવીસથી પચીસ વર્ષનો યુવાન જાય અને અંગદ એની સભામાં જઈને કે એ રાવણ, રાવણના પરસેવા છૂટી જાય કે ઓહો હો, પચીસ વર્ષનો એક યુવાન આવીને મને એમ ચેલેન્જ આપે છે, જો તું આમાં આ સભામાં મારો પગ હલાવી દે ને તો હું તને ચેલેન્જ કરીને કહું છું કે રામ પાછા વયા જાય અને અમે વારન વાનર સેના અમારા રસ્તે માપી લઈએ, અમારે યુદ્ધ નથી કરવું, અમે સીતાજીને અહીંયા છોડી દઈએ. આવી ચેલેન્જ જો બાવીસ પચીસ વર્ષનો કરતો હોય તો યુવાનમાં કેટલી બધી ખુમારીતા હશે, કેટલી બધી રામ તરફનો ડેડિકેશન હશે, કેટલું બધું રામને જાણ્યા સમજ્યા હશે કે રામને એમ કહી શકે છે કે ચાલો પ્રભુ આપણે છોડી દઈએ, આપણે નથી કરવું. રામ નામ પર વિશ્વાસ રાખીને પોતાનો જમણો પગ હતો એ રાવણની લંકામાં દબાવ્યો અને એવું કહેવાય છે કે બધાએ આવીને ઉપાડવાનો પ્રયાસ કર્યો પરંતુ કોઈનાથી થયો નહીં અને એનો જે પગ હતો એ કોઈ હલાવી શક્યો નહીં. આવી ખુમારી અને આવી દ્રઢતા જે એક વાનર યોનિમાં છે, તો આપણે તો માણસ છીએ, તો માણસની અંદર એ ખુમારીતા કેમ નથી આવતી કે હું ભગવાનનો દાસ છું, સેવક છું, શ્રદ્ધાવાન બનીએ અને લગ્ન સાથે હું આમ કરી શકું છું અને મારાથી આમ થઈ શકે છે. શા માટે ડ્રગ્સ લેવું જોઈએ? હું તો એમ કહું છું કે એ નપુંસકતાની નિશાની એક એમ કહેવાય કે પોતે પોતાની જાતને ખીલાવા ખુલાવવા માટે એક ડ્રગ્સનો સહારો લેવો પડે.
હમ
ના ના, એવું ના હોવું જોઈએ. જો આટલી ખુમારીતા એક વાનરની અંદર હોય તો આપણી અંદર એટલી ખુમારીતા આવી જ જોઈએ અને આપણે પગભર થઈને આપણે સમાજની અંદર પગ રાખીને જીવવું જોઈએ અને સમજાવવું જોઈએ કે હું પણ કરી શકું છું.
Hanuman જીના કયા ગુણ યુથ તરીકે અમારે અમારા જીવનની અંદર ઉતારવા જોઈએ?
શ્રદ્ધાવાન, વીરવાન, બળવાન, પોતે સમજદાર અને પોતે વિદ્યાવાન, ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી વેગો આતુર. પોતે પોતાનું જો કાર્ય સિદ્ધ કરવું હોય તો આ વીર, બળ, ગુણ, આ બધા ક્વોલિટી એવી છે કે જે ઉજાગર કરવાથી હનુમાનજી જેવી સફળતા પ્રાપ્ત કરી શકાય છે.
ભગવાન શ્રી રામને હનુમાન જેવા એક મિત્રની જરૂર હતી, એક સેવકની જરૂર હતી. એ મિત્રતા કેવી હોવી જોઈએ અને મિત્ર તરીકે હનુમાનજીમાંથી કયા ગુણ લેવા જોઈએ?
મિત્ર તરીકે હનુમાનજીને જો પ્રસ્તુત કરવા હોય તો હનુમાનજી જે રીતે એમના સેવક બનીને, એક દાસ બનીને એમની સાથે હતા, દાસ બનીને તો ખરા, પરંતુ જ્યારે લક્ષ્મણજી ઉપર વિપદા આવી પડી ત્યારે એકલા જઈને એકલા જઈને દ્રોણગીરી પર્વત પણ લઈ આવ્યા. જ્યારે નાગપાશની અંદર બંધાઈ ગયા ત્યારે ગરુડજીને સમજાવીને હનુમાનજી લઈ આવ્યા અને પ્રભુને અને લક્ષ્મણજીને નાગપાશમાંથી છોડાવવાનો પ્રયાસ કર્યો, નાગપાશમાંથી છોડાવ્યા. આવી રીતે મિત્ર હોય ને પોતાના સ્વામી પર કે પોતાના જે ભાઈબંધો પર જો સંકટ આવી પડે ને તો એમ સંકટ સમજે કે મારું પોતાનું સંકટ છે, મારા પર આવી ગયેલું સંકટ છે, મારા દોસ્તારના જીવનમાં, મારા પોતાના અંગત જીવનની અંદર જો આવી રીતે વિષમ પરિસ્થિતિ આવી ગઈ તો એના સામે કેવી રીતે લડવું અને કેવી રીતે પરિસ્થિતિને સુધારવી, સમજવી, એ પ્રયાસ કરવો જોઈએ.
હમ હમ અમે રામાયણમાંથી એક વસ્તુ શીખ્યા છીએ. એ વસ્તુ એવી છે કે હનુમાન દાદા પાસે અનેક મોટો પ્રતાપ હતો. એ ગમે ત્યારે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ જઈ શકતા, એમની પાસે બહુ વધારે બળ હતું. એવું કહેવાય કે ભગવાન રામ પાસે જો હનુમાન ના હોત તો લંકા સુધી પહોંચી પણ ના શકાત. આવી સ્થિતિની અંદર પણ એટલો પ્રતાપ હોવા છતાં પણ એક દાસ બનીને રહેવું એ ખરેખર હનુમાન દાદાને પ્રતાપી બનાવે છે. આજના સમયમાં સ્વામી એવું છે કે અમારી સાથે જ રહેતા કોઈ વ્યક્તિ કરતાં અમારી પાસે થોડુંક બળ વધી જાય અથવા તો સમય જતાં જતાં અમારામાં એનાથી વધારે ફેરફાર આવે, પૈસે ટકે ફેરફાર આવે, આર્થિક સ્થિતિ એની કરતાં અમારે વધારે સારી થાય તોય અમારામાં અહંકાર આવી જાય છે. આજની જનરેશનનો તકલીફ છે. અને એ જ મોટા ભાઈ તરીકે હોય, નાના ભાઈ તરીકે હોય, પરિવારમાં હોય, મિત્રોમાં હોય, આવી જ સ્થિતિ ચાલે છે. તો આ બાબતે તમારું શું કહેવું છે?
નાથ ન કછું મોરી પ્રભુતાઈ, સબ પ્રતાપ રઘુરાઈ. એમ કહેવાય છે કે હનુમાનજી મહારાજે આટલું બધું વિશાળ કામ કર્યું, આટલી બધી જો પોતે સીતાજીની શોધ કરીને લઈ આવ્યા, લંકા બાળી દીધી, આવીને હનુમાનજી રામજી પાસે પ્રસ્તુત થયા. હનુમાનજી કહે છે કે પ્રભુ, આવી રીતે જામવંતજી એમના તરફથી બોલે છે કે રામ રામજી તમારા પ્રતાપથી હનુમાનજી લંકાપુરી દહન કરી આવ્યા છે, સીતાજીની શોધ કરી આવ્યા, તમારી આપેલી મુદ્રિકા હતી ને એ સીતાજીને આપી આવ્યા.
હમ
આટલું બધું વિશ વૈભવશાળી કામ કરી આવ્યા છે તમારા પ્રતાપથી. તો રામજી કહે છે કે ના ના, હનુમાનજીની આની અંદર ખૂબ મહેનત છે. હનુમાનજી એટલે અતુલિત બલધામમ હેમ શૈલાવદેયમ, જો હનુમાનજી ન હોત તો આવું બધું ના થાત, હનુમાનજી હોત તો આવું થાત, હનુમાનજી ન હોત તો આવું થાત. વારંવાર હનુમાનજીને બળોતરી કરીને બોલાવ્યા અને તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, પોતાના ભાઈની જેવી ઉપમા, એ ભરત જેવી ઉપમા હનુમાનજીને આપી દીધી. અને અસ કહી પ્રભુ અંગ લગાવવા, અને એવી રીતે કરીને હનુમાનજીને પોતે ગળે લગાડી દીધા અને પીઠ થાબડી. ત્યારે હનુમાનજી કહે છે કે ના પ્રભુ ના, આની અંદર મારી કંઈ જ પ્રભુતા નથી, આની અંદર મેં તમને મેં કંઈ કર્યું એવું નથી.
હમ
તો રામજી કહે છે આ બધું કાર્ય તો તું કરી હનુમાન, બીજું કોણ કરી શકે? હનુમાનજી કહે છે કે જો પ્રભુ ગયો ને ત્યારે પ્રભુ મુદ્રિકા મેલીમુખ માહી, તમારી આપેલી જે મુદ્રિકા હતી ને એ મારા મોઢામાં હતી, એટલે રામ નામ મોઢામાં હતું. હું જ્યારે ઉડ્યો ચારસો યોજનનો જ્યારે પર્વત સમુદ્ર લાંઘ્યો ત્યારે સમુદ્ર લાંઘતા વખતે રામ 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 બોલતો હતો, તો ખિસ્સું તો હતું નહીં મને, એટલે મુદ્રિકા મૂકું ક્યાં, તો મેં મારા મોઢામાં મૂકી દીધી. એ રામ નામ કરતો કરતો ગયો ને એટલે ત્યાં લંકામાં પહોંચ્યો, ત્યાં સુધીમાં તો રામ રામ બોલું હજી તો ત્યાં તો લંકા આવી ગઈ, બોલો. અને લંકા આવી ગઈ ત્યાં ઉતર્યો. તો આવું બધું મેં જે કરવાનું ચરિત્ર હતું એ મેં તમારા પ્રતાપ કર્યું. તો રામજી કહે છે ઠીક છે હનુમાનજી, તો ગયો તો મારી મુદ્રિકા તારી તારા મુખમાં હતી, આવ્યો કઈ રીતે? બસ સેમ પ્રભુ, જેમ તમારી મુદ્રિકા મારા મોઢામાં હતી ને એવી રીતે રિટર્ન આવ્યો. ત્યારે મારી માની ચૂડામણી મારી પાસે હતી, એ ચૂડામણી મેં સાથે લીધી ને એનાથી મને પાવર મળ્યો અને ત્યાંથી પાછો હું અહીંયા રિટર્ન પણ આવી ગયો.
હમ હમ
એટલે આની અંદર નાત ન કશું મોરી પ્રભુ થાય, મારું કંઈ નથી, મેં કંઈ કર્યું જ નથી, જે કાંઈ કર્યું તમે કર્યું છે અને તમારા વતી થયું છે, તમારી આજ્ઞાથી થયું છે.
હમ
પછી હું તો વાનરમતી છું, એક કૂદકો મારો તો અહીંયા, બીજો કૂદકો મારો તો ત્યાં, તો આ લોકોએ મારી પૂંછને આગ લગાડી દીધી.
હમ
હવે કયો પ્રભુ, પૂંછને આગ લાગી જાય પછી વાનર રહેતો હશે સકણો? એ પૂંછને જેવી આગ લગાડી એટલે હું તો કૂદતો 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 બધે બાજુ ફરતો ગયો, એમાં બધાના મહેલ સળગી ગયા. બસ, એટલે એટલું પોતે દાસત્વ પણ બતાવ્યું, એટલું પોતાની જાતની નીચ બતાવી, એટલી પોતે નરમાઈ બતાવી. જો બીજો કોઈ હોત તો એમ કહે આ મારાથી થયું, આ મેં કર્યું, આવું મારાથી જ શક્ય છે, આવું હું ન હોત તો બીજું કોઈ ન કરી શકે, મેં આવું કર્યું, મેં તેવું કર્યું, મેં એવું કર્યું. એ સમાજની અંદર છે ને એવું કહેનારા હું, મેં અને મારું એમ કરનારા ઘણા લોકો છે, પણ તારું, તું અને તમારા વતી એમ જે થાય ને ત્યારે ખરેખર રામાયણ સર્જાય છે.
હમ
મહાભારતમાં પણ એમ જ હતું, જેટલું મારું મારું કર્યા એટલે મહાભારત થઈ ગયું, અને તારું તારું જેમ કર્યું એટલે રામાયણ સર્જાઈ ગયું. સમાજે પણ આની અંદરથી આ શીખ લેવી જોઈએ કે બીજાને માન આપવાનું, બીજાને યશ આપવાનું, બીજાની કૃતિ વધારવાની, બીજાને ગુણ સભર કરવાના.
યશો દદાતી ઇતિ યશોદા, એમ કહેવાય છે કે કૃષ્ણનો જન્મ થયો ત્યારે બીજાને યશ આપનારી યશોદા, યશોદા નામ શેનાથી પડ્યું? બીજાને યશ આપ્યો કે તમારા વતી થયો. કોઈ કહે છે કે યશોદા અને નંદ બાબા, હું તમારા ઘરે લાલો પ્રગટ થાય ને એટલા માટે સંતાન ગોપાલના જાપ કરતો હતો, એ જાપના પ્રભાવે તમારે ત્યાં પુત્ર રત્નો છે.
હમ.
હા ભાઈ, તું સાચો, તારા વતી થયું છે, લઈ જાને સો ગાય તને દાનમાં આપું છું, લે. એવી રીતે જે બીજાને આપે છે, બીજાને યશ આપે છે, બીજાના ગુણ સદગુણમાં ફેરવે છે, તો એનાથી એ જે માણસ છે ને પોતે પ્રતિષ્ઠા વધે છે. એને સામેવાળાને લાગે કે નહીં, આ માણસ ખરેખર નિર્માની છે, કે જે એમ સમજે છે કે આના વતી આનો ગુણ વધે છે.